સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ખટોદરા પોલીસ મથકની હદમાંથી દેશી તમંચાની સાથે એક પરપ્રાંતિયને ઝડપી પાડ્યો છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે પોલીસે બાતમીના આધારે ખટોદરા પોલીસ મથકની હદમાં ખટોદરા ખજોદ ગામ હીરાબુસની સામે આવેલ એરટેલ કંપનીના ટાવર પાસેથી પરપ્રાંતીય મધ્યપ્રદેશના સોનુ બલરામ પટેલને ઝડપી પાડ્યો હતો અને તેની ઝડપી લેતા તેની પાસેથી દેશી હાથ બનાવટની તમંચો અને ચાર જીવતા કારતૂસ મળી આવ્યા હતા. તો પોલીસે તેની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે છેલ્લા સાતેક માસથી ખજોદ ગામ હીરાબુસની સામે આવેલ એરટેલના મોબાઈલ ટાવર પર વોચમેન તરીકેની નોકરી કરે છે અને બે મહિના પહેલા તેના વતન ખાતેથી વધુ પૈસા કમાવાની લાલચે મિત્ર પાસેથી એક તમંચો અને કાર્તીસ ખરીદી સુરત લાવી વેચવાની ફિરાકમાં હોવાનું જણાવ્યું હતું. હાલ તો એસઓજીની ટીમે આરોપીનો કબજો ખટોદરા પોલીસને સોંપતા વધુ તપાસ ખટોદરા પોલીસે હાથ ધરી છે. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.